તમારા સ્માર્ટફોનનો ઉપયોગ કરીને સરકારી નાણાકીય યોજનાઓ માટે કેવી રીતે અરજી કરવી? સ્માર્ટફોનને કારણે મુદ્રા લોન, P M J D Y, પ્રધાનમંત્રી જનધન યોજના અને કૃષિ સબસિડી જેવી નાણાકીય યોજનાઓ માટે અરજી કરવાનું સરળ બન્યું છે. યોગ્યતા ચકાસવા, યોજનાઓ માટે અરજી કરવા અને સ્થિતિનો હિસાબ રાખવા માટે સરકારી એપ્લિકેશનોનો ઉપયોગ કરો. ઉપયોગ: એક ખેડૂત મોબાઈલ એપ ઓનલાઇનનો ઉપયોગ કરીને કૃષિ સબસિડી માટેની લાયકાત ચકાસે છે, તેના માટે અરજી કરે છે અને બિયારણ ખરીદવા માટે સહાય મેળવે છે. આજે જ તમારા નાણાંનો હવાલો સંભાળી લો. તમારી નાણાકીય બાબતોનું કુશળતાપૂર્વક સંચાલન કરવા માટે તમે જે શીખ્યા છો તેનો ઉપયોગ કરો. પેમેન્ટ એપ ડાઉનલોડ કરો, બચત ખાતું ખોલાવો અથવા સરકારી યોજના માટે અરજી કરો. ઉપયોગ: એક ગ્રામીણ મહિલા બચત ખાતું ખોલાવે છે અને કરિયાણાનો સામાન ખરીદવા માટે U P I નો ઉપયોગ કરવાનું શરૂ કરે છે, જેથી તેની રોકડ પરની નિર્ભરતા ઘટે છે.